ભરૂચ તાલુકાના નિકોરા ગામમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી હતી. અહીં ભૂલા બોલાવી તાંત્રિક વિધિ કરાવવામાં આવી રહી હતી, ત્યારે પાડોશી સગાવાળાઓને શંકા જતા ઘરમાં ઘૂસીને ઝપાઝપી શરૂ કરી હતી. આ દરમિયાન ઈશ્વરભાઈજી માછી પટેલના ઘર બહાર રસ્તે ખેંચી લઈ જઈ નિર્દયતાપૂર્વક માર મારવામાં આવ્યો હતો. માથામાં ગંભીર ઈજા થતાં તેનું મોત નીપજ્યું હતું. મૃતકના છોકરા કનુ ઈશ્વરભાઈજીના આક્ષેપ મુજબ કાકા મોટાના પરિવારના સભ્યોએ જ ઈશ્વરભાઈજીની હત્યા કરી છે. ઘટનાને પગલે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અને નબીપુર પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. હત્યા પછી સમગ્ર નિકોરા ગામમાં ચકચાર મચી ગઈ હતી અને લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. હાલ પોલીસ તાંત્રિક વિધિ કરનાર ભુવા સહિત અન્ય લોકોની પૂછપરછ કરી રહી છે. પેનલ પોસ્ટમોર્ટમ અને આરોપીઓની ધરપકડ માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. આ બનાવ ફરી એકવાર ચેતવણી આપે છે કે અંધશ્રદ્ધાથી દૂર રહો, કાયદાકીય માર્ગ અપનાવવો જોઈએ, નહીંતર આવા વિવાદ જીવલેણ સાબિત થઈ શકે છે.
માં જે વિધિ કરવા માટે ગ્રહ નડવાના કારણે અમારે વિધિ કરવાની હતી, તો અમારે કોઈ તાંત્રિકને બોલાવ્યા હશે મારા પપ્પાએ. મારી મમ્મીને એ વાતની જાણ નથી. મારા પપ્પાએ કોન્ટેક કરીને ઘરે બોલાવ્યા હતા અને ત્યારબાદ વિધિ કરવાનું શરૂ કર્યું અને અચાનક બાજુના જે રહે છે મહેશ, મહેશ ઉર્ફે સુરેશ અને સૂર્ય પણ કહે છે, સલમાન પણ કહે છે ને મહેશ કરશનભાઈ ઉર્ફે બચુભાઈ પટેલ અમે બાજુમાં રહે છે, એ અને એની વાઈફ અપીબેન બંને જણા અમારા ઘરમાં ઘૂસીને બહાર બહાર પકડીને લઈ ગયા અને મારતા મારતા લઈ જવાની કોશિશે મારી મમ્મીએ જોયું તો એ અચાનક મારી મમ્મી એની પાછળ ગઈ અને જે ખત્રી દાદાનું મંદિર આવે છે, આંબાના ખેતરમાં રહીને સીધા ત્યાં લઈ ગયા અને ત્યાં જોયું તો જોયું મારી મમ્મીએ કે બધા ચાર બાજુથી અમારા કુટુંબવાળા બધા જ છે એ એમને મારતા હતા અને ધક્કો જે વાગ્યો અને પડી ગયા. એમાં જેવા પડ્યા ત્યાંના ઊભા નથી થયા મારા પપ્પા.